નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ Mayur mahiti YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના આપણે મહત્વના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ઉત્તરાયણ પહેલા જે મિત્રો ચાઇનીઝ દોરીએ વધુ એક યુવતીનો ભોગ લીધો છે. મિત્રો, ઉત્તરાયણ પર્વમાં પ્રતિબંધ વસ્તુ ન વેચવા તે માટે મિત્રો તંત્રએ પહેલાથી જ તૈયારીઓ ચાલુ કરી દીધી છે. રાજ્યના લો એન્ડ ઓર્ડર વિભાગ દ્વારા મિત્રો મહત્વના આદેશ આપ્યા છે કે મિત્રો ચાઇનીઝ દોરી અને તુક્કલ સહિતની વસ્તુઓના વેચાણ પર કડક પ્રતિબંધ લગાવ્યો છે. જો કોઈ રાજ્યના પ્રતિબંધ હોવા છતાં પણ બેકામ રીતે મિત્રો ચાઇનીઝ દોરી વેપલો ચાલી રહ્યો છે, અત્યારે મિત્રો સામાન્ય જનતા તેનો ભોગ બની રહ્યા છે. ખેડામાં એક યુવતીનું દોરીથી ગળું કપાતા મોત થયું છે. એનજીટીના આદેશ મુજબ મિત્રો વેપારીઓ આવી કોઈ પણ પ્રતિબંધ વસ્તુ નહીં વેચી શકે, જેને લઈને મિત્રો ડીજીએ રાજ્યના તમામ કમિશનરો તેમજ મિત્રો એસપીને પરિપત્ર જાહેર કર્યો છે અને સમયાંતરે દરોડા સહિત તપાસની સૂચના આપી છે. આ પ્રમાણે મિત્રો અલગ અલગ જગ્યાએ પોલીસ દરોડા પાડીને ચાઇનીઝ દોરી પણ જપ્ત કરી લીધી છે. જોકે મિત્રો બીજી તરફ ખેડા જિલ્લાના નડિયાદમાં ચાઇનીઝ દોરીએ યુવતીનો ભોગ લીધો છે. પચીસ વર્ષની યુવતીનું ચાઇનીઝ દોરીથી ગળું કપાઈ જતા મોત થયું છે. ઘટના કંઈક એવી છે કે મિત્રો નડિયાદમાં પચીસ વર્ષની યુવતી વાણિયાથી ફતેપુર જવાના રોડ પર ટુ વ્હીલર પર જઈ રહી હતી. તે દરમિયાન મિત્રો તેના ગળામાં અચાનક જ ચાઇનીઝ દોરી વાગી હતી. યુવતીને મિત્રો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. જોકે મિત્રો યુવતીએ સારવાર મળે તે પહેલા જે મિત્રો તેનું મોત થયું હતું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં.